સંજેલી તાલુકાના ભાણપુર ગામે ગૌચર જમીન પર દબાણ કર્યો હોવાના આક્ષેપ સાથે જાગૃત નાગરિક દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરાઈ. આ તારીખ 1/4/2025 મંગળવાર સાંજે 7 કલાકે ભાણપુર ગામે ગૌચર જમીન બાબતે તલાટી દ્વારા પણ જવાબ રજૂ કરાયા. સંજેલીના ભાણપુર ગામે રહેતા પરમાર રમેશભાઈ ચુનિયાભાઈ દ્વારા દાહોદ જિલ્લા વિકાસ અધિકારી, સંજેલી તાલુકા વિકાસ અધિકારી તેમજ દાહોદ જિલ્લા કલેક્ટરને સંબોધિત કરી અને રજૂઆત જણાવ્યું હતું કે સંજેલી તાલુકાના ભાનપુર ગામે રહેતા 6 જેટલા લોકો દ્વારા ગૌચરની જમીન પર દબાણ કર્યું છે અને સંજેલી તાલુકાના ભાણપુર વિસ્તારમાં આવેલ સર્વે નંબર 1 વાળી ગૌચર જમીનમાં ગેરકાયદેસર કબજો જમાવી રાખ્યો છે. આ મામલે અવારનવાર સ્થાનિક સરપંચ લઈ તલાટી મંત્રીને પણ રજૂઆત કરવામાં આવી છતાંય સ્થાનિક તંત્ર દ્વારા આ મામલે અત્યાર સુધી કોઈપણ કાર્યવાહી ન કરવામાં આવી હતી. આ ગૌચર જમીનમાં ગેરકાયદેસર બાંધકામ પણ કરી દેવામાં આવ્યું છે. આ ઉપરાંત ગૌચર જમીનમાં ગેરકાયદેસર ખેતી પણ કરવામાં આવી રહી છે. સરકારના નિયમ મુજબ ગૌચર જમીનમાં પશુઓની દેખરેખ તેમજ ચરાવવા માટે સ્થાન હોય છે, પરંતુ ઉપરોક્ત જે 6 જેટલા એક જ પરિવારના 6 જેટલા વ્યક્તિઓએ ગૌચર જમીનમાં ગેરકાયદેસર દબાણ કરી લીધું હતું. માટે આ ગેરકાયદેસર દબાણ દૂર કરવા માટે તેઓએ અરજદાર પરમાર રમેશભાઈ ચુનિયાભાઈ દ્વારા સંબંધિત તંત્ર સમક્ષ લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. જેને લઈને મીડિયા દ્વારા પણ ભાનપુર તલાટી SF મેડાને પૂછતા તેઓ પણ સામેવાળાને નોટિસ આપી હોવાનું જણાવ્યું છે. જેમાં તેઓએ જણાવ્યું કે ભાણપુર સર્વે નંબર 1માં દબાણ કર્યાની અરજીના અનુસંધાને ગૌચરની જમીન જે જમીન છે માપણી કરવામાં આવી છે, તેમાં સામેવાળાને નોટિસ પણ આપી દેવામાં આવી છે. ઉપરથી હદ નિશાન માટે જાણ કરી છે અને હદ નિશાન થશે પછી આખરી નોટિસ આપી અને ખુલ્લું કરવા બાબતે પણ કાર્યવાહી હાથ ધરવામાં આવશે.